છોટાઉદેપુરના બોડેલી એસટી ડેપોમાં ચોરીની ઘટનાઓને અંજામ આપતો એક શખ્સ રંગે હાથ ઝડપાયો છે. આ શખ્સ મુસાફરોને અને ખાસ કરીને મહિલાઓને ટાર્ગેટ કરતો હતો અને કિંમતી વસ્તુઓની ચોરી કરતો હતો. ત્યારે સતર્ક મહિલા મુસાફરે આ ચોરને ચોરી કરતા ઝડપી લીધો, જે બાદ મુસાફરો અને ડેપોના કર્મચારીઓએ તેને પકડી અને પોલીસને હવાલે કર્યો. બોડેલી એસટી ડેપોમાં એક મહિલા મુસાફરની બેગમાંથી પૈસા ચોરવાનો પ્રયાસ કરતી વખતે આ શખ્સને રંગે હાથે ઝડપી લેવામાં આવ્યો. મહિલાએ તરત જ બૂમો પાડી અને આસપાસના લોકોને એકઠા કર્યા, જે બાદ ચોરને ઘેરી લેવામાં આવ્યો. ડેપોના કર્મચારીઓએ પણ તાત્કાલિક પગલાં લઈ ચોરને કાબૂમાં લીધો અને સ્થાનિક પોલીસને જાણ કરી. પોલીસે ચોરને ઝડપી લેતા તેની પાસેથી બે મોબાઈલ ફોન અને સત્તર હજાર રૂપિયાની રોકડ પણ જપ્ત કરી છે.
ડેપો ખાતે એક ચોરીનો બનાવ બન્યો. મારા સ્ટાફે જાણ કરતા હું તાત્કાલિક આવ્યો, જોયું એક ભાઈએ પૈસા કાઢી લીધા હતા. આ પોલીસ સંરક્ષણ માટે અમે લેખિતમાં આપેલું છે કે ડેપો ખાતે એક કે બે પોલીસ વાળા હોવા જોઈએ કે વારંવાર આ બનાવ ના બને અને કોઈ ગરીબ પ્રજાના પૈસા ખોટી રીતે કોઈ બીજો ના લઈ જાય.
અહીંયા ડેપોમાં એક બેનના પૈસા કાઢી લીધેલા એક ભાઈએ, એટલે થોડો હોવા થયો એટલે મેં સ્ટેન્ડ ઇન્ચાર્જ ઓફિસર બેઠો, ત્યાંથી બેઠા બેઠા અમે એટીઆઈ ભાઈ અમે બે જણ ત્યાં દોડતા દોડતા ગયા, એક ભાઈને ત્યાં પકડી રાખેલો અને એને તેની અહીં લાવીને ડેપોમાં ડેપોમાં ઓફિસમાં લાવીને એની તપાસ કરતા એની પાસેથી રોકડા પૈસા અને બે મોબાઈલ નીકળેલા એની પાસેથી. અને અમે અહીંયા ડેપો મેનેજરે લેખિત બી આપેલું છે કે અમારે અહીંયા બે માણસો તમે આપો અહીંયા ડેપો ખાતે, અહીંયા અવારનવાર ચોરીઓ થતી રહે છે.